D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi Chandod પાસેના ફૂલવાડી ગામે ઓરસંગ નદીના પટમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરવામાં આવતું હતું. તે દરમિયાન ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવીને બે ડમ્પર અને એક હિટાચી મશીનને ઝડપી પાડી રૂપિયા સિત્તેર લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચાંદોદ પંથકમાંથી પસાર થતી ઓરસંગ નદીને પોતાના બાપની જાગીર સમજી કરનાળી, પીપળિયા, ફૂલવાડી, ગામડી, ચનવાડા જેવા અનેક વિસ્તારોમાંથી રેતી માફિયાઓએ તંત્ર જાણે પોતાના ખિસ્સામાં હોય તેમ નીતિ નિયમોને નેવે મૂકી બેધડક આ વેપલાના મોટા પાયે ઠેર ઠેર બજારો માંડ્યા છે. આ બાબતની વ્યાપક બૂમો ઉઠતા ખાણ ખનીજ વિભાગે લાલ આંખ કરતા ચાંદોદ પંથકની રેતી ચોર ટોળકીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ખાણ ખનીજ વિભાગ અધિકારી એન આર પટેલ, ધર્મેશ ઓડ, દેવરાજ છારિયા અને કિશનભાઈએ સામૂહિક રીતે ચાંદોદ પાસેના ફૂલવાડી ગામે ઓરસંગ નદીના પટમાં રેડ કરતા બે નંબરિયા રેતી માફિયામાં નાસભાગ મચી ગઈ હતી. છાપા દરમિયાન તંત્રએ તુષારભાઈ મનસુખભાઈ ગજેરાનું ડમ્પર, શેખ ઇમરાન પીરુભાઈનું છ ટાયરનું ડમ્પર તેમજ નારણભાઈ ફૂલભાઈ રબારીનું હિટાચી મશીન મળીને કુલ સિત્તેર લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ માફિયાઓને તંત્ર કેટલો દંડ ફટકારે છે તેના પર સૌની મીટ મંડાયેલી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ફૂલવાડી ગામે ખાણ ખનીજ વિભાગે રેડ કરી તે સમયે પકડાયેલા રેતી માફિયાઓની ભલામણ હેતુ તંત્ર સાથે સંપર્ક ધરાવતા કેટલાક મળતિયાઓ દોડી આવ્યા હતા. ખાણ ખનીજ વિભાગે રેડ દરમિયાન ઝડપી પાડેલા આ વાહનોને કસ્ટડીમાં લેવાને બદલે સ્થળ પર છોડીને ચાલતી પકડી હતી, જેથી તંત્રની ભૂમિકા વિશે ચણભણાટ વ્યાપ્યો છે. આ ઉપરાંત શેખ ઇમરાનભાઈનું છ ટાયરનું ડમ્પર છેલ્લા કેટલાય સમયથી ચાંદોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલે ખરીદ્યું હોવાની વિગત બહાર આવતા જ વાડ જ ચીભડા ગળે તેવો કિસ્સો બહાર આવ્યો છે.